સ્વીકારી લે, એને આપણે પ્રોપરલી ડાયરેક્શન આપવા માટે એમને, જેમ આપણે ગુજરાતીમાં કહેવાય છે, અને એમાં ઘણા બધા મોટા હસ્તીઓ જોડાય છે આપણી સાથે અને બીજા અમુક મનોવૈજ્ઞાનિક એવા વિભિન્ન પ્રકારના શનિવારે તો એ કાર્યક્રમના વધુ માહિતી વિગત આપવા.
नाम रासपरायण दास है। I am the youth wing in charge of Hare Krishna movement. ये जो प्रोग्राम हो रहा है परिवर्तन, जिसके लिए आप सबको इनविटेशन दे रहा हूँ मैं, ये 22 फरवरी को होगा शाम को 4 बजे। So I invite all the youngsters who are there in the city. Otherwise, please come and participate and get transformed by the benefit of the teachings of Bhagavad Gita and others.
છે હરેકૃષ્ણ મંદિર ભાડજમાં સંત. જેમાં છે કે મોટાભાગના લોકો, ખાસ કરીને યુવાનો, અલગ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. પાશ્ચાત્ય દેશના અભ્યાસોથી લઈને, પહેરાવથી લઈને, ખાનપાનથી લઈને, અને કઈ રીતે એ એમને નુકસાન કરી રહ્યા છે. તો પરિવર્તન આ હરેકૃષ્ણ મંદિરની એક પહેલ છે કે અમે પ્રયાસ કરીએ છીએ કે આ એક ગેરમાર્ગે દોરાયેલા યુવાનોને એક માર્ગદર્શન મળે અને એમને એક પ્રેરણા મળે કે એમનું જીવન કેટલું અતિમૂલ્ય છે અને આપણા શાસ્ત્રીય જે પુસ્તકો છે, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, જેમાં સનાતન ધર્મનો પરિચય આપ્યો છે, એના આધાર પર એ લોકો એમના જીવનને ચલાવવા માટેનું માર્ગદર્શન લે, પ્રેરણા લે અને ખરેખર એમનું જીવન સુખદમય બનાવી શકે. 2થી 3 હજાર લોકોની અપેક્ષા રાખી રહ્યા છે અને gujarat.